બોટા તાલુકાના શિરવાણિયા ગામે સુરાપુરા દાદાની જગ્યાને અપવિત્ર કરનાર શખ્સની અટકાયત માટે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યો બોટા તાલુકાના શિરવાણિયા ગામે સુરાપુરા દાદાની જગ્યાને ઓઈલ નાખી દૂષિત અને અપવિત્ર કરનાર વિકૃત માનસિકતા ધરાવતા શખ્સની અટકાયત કરાવવા માટે દેવી પૂજક સમાજના અગ્રણીઓએ એકત્ર થઈ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે ગઈ તારીખ છ ડિસેમ્બરના રોજ શિરવાણીયા ગામમાં દેવી પૂજક સમાજના સુરાપુરા દાદાની જગ્યામાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા સુરાપુરાની ખાંભી ઉપર કાળું ઓઇલ નાખી જગ્યાને દૂષિત અને અપવિત્ર કરવામાં આવી હતી તે અંગે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દેવી પૂજક સમાજના અગ્રણીઓ દ્વારા લેખિત ફરિયાદ પણ આપવામાં આવી હતી પરંતુ આરોપીની આજ દિન સુધી અટકાયત થઈ નથી ત્યારે સમાજની લાગણી દુભાવનારની સત્વરે અટકાયત કરવા તેમજ તેના ઉપર સખત કાર્યવાહી કરવા માંગ કરતું આવેદન પત્ર દેવી પૂજક સમાજના અગ્રણીઓ દ્વારા બોટાદ કલેક્ટરને આપવામાં આવ્યું છે રાજેશ શાહ આ ન્યૂઝ બોટાદ આપનું નામ છે મારું નામ ભોથાભાઈ ભગાભાઈ રહેવાનો બોટાદ ચખલિયા આજે તમે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આવ્યા છો શું હકીકત છે આમાં સાહેબ એવું છે કે અમારા ચેખ હુરાપુરા દાદા અમારા બે ગામના બોટાદ અને શિવણા ગામના હુરપુરા દાદા શિવણા ગામમાં આવેલા છે તો અમારા દાદા ઉપર અસામાજિક તત્વોએ બળીજું ઓયલ તથા ખરાબ વસ્ત્રો ગંદકી કરી અને અમારા હુરાપુરા દાદા ઉપર અપચ અત્યાચાર કરેલો છે અને અમે પાળેદ પોલ સ્ટેશનમાં ફરિયાદ પણ કરેલી છે પણ છતાંય અમારે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આવ્યા છીએ કે સાહેબ આનો યોગ્ય ન્યાય મળે અમને અને અમારા હુરોપાદ અમારા દેવી સમાજના કોઈ પણ હુરોપ્રદાને આવું ન થાય એવું સાહેબ કહેવાય અમે કલેક્ટર સાહેબને અહીંયા આવ્યા આવેદનપત્ર દેવા ના સાહેબ આરોપીની ધરપકડ નથી તપાસ ચાલુ છે અમારી સાહેબ માંગ એવી છે કે તાત્કાલિક આવા આરોપીને નરાધો મને પકડી અને તાત્કાલિક કાર્યવાહી કરે એ માટે મેં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે